હેલો એ મનસુખ ભાઈ સીતારામ હા ઓલા નું કઈક હવે કરો ની સતત મનસુખ ભાઈ સોનું આ સતત ભાઈ ભુવા નું શું કરું એનું કઈ પરદા પાસ કરો બહુ બઉ બધા ને દીકરા આપે ને બધું આપે તમે કોણ બોલો હું જય વચ્ચે બોલું બધી ક્યાંથી ડુંગર પર થી બગદાણા માં હે દરબાર બોલો હા કાઠી દરબાર નહી ગોહિલ અચ્છા તો મને કરાવી અને મૂળ તો એ ધૂણી ને એવું બધું કરતા હોય એમાં આપડે તમે ને આપડે હું કરવાનું બરાબર પણ કઈક થોડુક કઈ કે એનું recording viral કરો તો public ના જાતું બેન તો થાય હાવ હાવ એટલે હાવ લોલે લોલ જ દાબે એમ તમે સમજતા ઈ બધી વસ્તુ કેવી છે ભાઈ આ પબ્લિક છે ની આંધળી છે આંધળી છે હજી પરીક્ષા પરીક્ષા તો હવે ત્રણ મહિના ની અંદર છે નહી કાલ કોક ને એમ કીધું કે ત્રણ મહિના ને દસ દીમાં હું તને નોકરી આપી દઈ બોલો જો જાવા વાળી public છે ને એ સુખ માટે દોડી છે એને હુ છે પડતો જોઈ છે જોઈ પણ હાવ આમ હાવ હાવ ગાંડો જ થઇ ગયો પબ્લિક હા એટલે એ બધું શું નાટક છે પણ હવે અમારે શું છે ભાઈ કે એનો એનો ધંધો એક જાત ની દુકાન છે કરતા હોય કોઈ ને કે હવે એમ કે તું એમ કે તો પબ્લિક બંધ થવાની છે પબ્લિક જવાની છે

તમે સમજી ગયા કાયદા મુજબ તમારે દેવી પૂજક કેવાના પણ ધર્મ થકી વાઘરીની હા બોલવું ધૂણવા માં જો ત્યાં તા દેવી પૂજક એને કીધું કે હું વાઘરી છું વાઘરી ની મેલડી બોલું છું ન્યા રાજકોટ ના બે દેવી પૂજક હા આ રવિવારે હા સોશિયલ મીડિયામાં એવું બતાવે છે અને એ દેવી પુનર્ત ના જે બીજા છોકરા હતા એ કે અમે તમારી ભેગા જ થઈએ સતુભા એમ કીધું તમે સમજતા નથી એને તો હું છે આવડા લોકો એને કે આવડા લોકો એમ થયું કે અમે મોટા બન્યા હા મોટા બન્યા ને અમને ફેમસ કર્યા એમ અમે એટલે એને ફેમસ કર્યા એટલે આવડા ને ત્યાં ગયા એ ફેમસ થવા માટે ગયા નકર ન્યા મારે સંપર્ક થયો એને ક્યાં ત્યાં સતુભા વિરોધ કરતા જ જો સીમાડા માં ઘરે અને પરસાદ દેતા તા તો એ દીપક ચોપડા ચુડાસમા સમાન જ પરસો દઈ દેવો હતો ને બેઠા બેઠા

એક તેલ નો ડબ્બો પૂરો નીચે નડી મૂકી દઉં સતુભાની મેલડી દીવો કં જળગારું અને વાઘરિયા વેદની મેલડી મહિને મહિને એક ડબ્બો તેલ દે આ તો તેલ હાથ નાખે તમારું શું ભરવાનું એને તો મેલે આવતા હોય તો એકવાર શેડા પકડી લે ખુલા તો એને કંકુ કાઢો કંકુ પણ હાથમાં બતાવે છે કંકુ આમ ભેખડ્યું એટલે મંડા ખટારા ભરાવા એટલે સીધો ટ્રેન જાય હા હા પેટ્રોલ ના અઠાણું રૂપિયા ભાવ છે ડીઝલ ના છન્નું રૂપિયા છે ઈ કાઢો ને કઈ આનું કઈ મેં કીધું રેકોર્ડિંગ કઈક બહાર પાડો ને કઈક પબ્લિક પાછો વળે ને તો સારું અને એટલા આટલા રૂપિયા દે 1-2 લાખ તો એને કે તાત્કાલિક દીકરીના લગન લઈ લેવે એમ કે હાલો આના લગન આવી જાય 1-2 લાખ આપો જો તમે સમજો નથી એ એને ખબર હતી ને કે નાની છોકરીઓ હતી એને જ રાખીયું જુવાન છોકરીઓ બે રાખીયો તો દો કાલની પમ દીજે ને પરણાવવાની હતી એને બેને રાખીયો તો બોલો સીત્રી સ્થળે અમુક અમુક ના આવા જોઈને અને ઓલા બાબા બાગેશ્વર નું જવો ને એ પર્દાફાશ છે હમણાં ભાઈ હું તમને કઉ દરબાર ક્ષત્રિય મહારાણા પ્રતાપ ક્ષત્રિય સમાજ માં થયા શિવાજી ક્ષત્રિય સમાજ માં થયા રાજા રજવાડુ ભાઈ ક્ષત્રિય સમાજ માં થયા આવા હોય ને ઈ બધે આ બધે આવું ધૂણ નાટક કરે બાકી એમાં રાજા રજવાડું બને તમને કહું રાજા કોઈ દી એને રાજા કેવાય સિંહ જંગલ નો રાજા કોણ તો સિંહ તમે જોયું સિંહ કોઈ કોઈ વેડે નહિ ઈ તમે પડખા થી આઈલા જાવ તો ઈ તમે ખાલી વાતો કરો ને ક્યાંય સિંહ ઉભો છે ને આ છે ને એટલે ખબર પડે કે મારાથી ડરે છે તો એ આગો આગો હા ઈ તમાર વેડે નહી એમ બે ક્ષત્રિય સમાજ છે ને ઈ સિંહ સમાજ છે કેમકે તમે છો ભાઈ હું અહીંયા કાલે એમ કઉ કે ભાઈ મનસુખ ગોવિંદ ની મેલેડી બાપુ દીકરા દે તો મનસુખ ગોવિંદ દીકરા દીકરી દીકરો બી સિવાય બીજું થાય હું એટલે એ બધું એનું પોતાનું ઊભું કરેલું છે હવે તમે જો જે માંગણ માંગવા આવે ને એટલે તમારા ઘરે શું કે તમે કોઈને જામીન પડતા નહીં તમે દિલ ના ભોરા છો તમે ખવરાવી રાજી થ છો બાકી તમારું આ જગત ખાઈ ગયા તોય તમારો જસ નો મળ્યો તમે તમારા ઘરના તમે બધા ભોળા માણસો છો તમે છે ને તમારો દયામાં જીવ છે આમ કરી કરીને બાટલા ચડાવી ને પાછ પાંચ દર રૂ લેવાના

એટલે એવું છે એટલે બને ત્યાં હું છત્રીય દરબાર કોઈ આવું કરે નઈ કેમ કે ધર્મ થકી કોઈ ના પડાય નહીં ભલે કરે પણ હંમેશા રાજા કોઈ દી નઈ જો જેટલા મહાપુરુષો એ કીધું જેના ઘરે હોય સંતોના વાસા બાપુ ઉજળા હોય જેના આંગણા જેના ઘરે સંતોના વાસા હોય ને ત્યાં ઉજળા હોય જેના આંગણા જેના ઘરે મહાપુરુષો ને જેના જન્મ થાય ત્યાં ન્યા ઉપકારા લઈએ તાવડે માં તેલ માં નાખે ને એ કોઈ કમકારા કરે નહીં નહીં સાહેબ છે ને મળવા માટે જેના દર્શન કરવા ઈ તમારે ગોંડલ ફગતસિંહ બાપુ હતા જેના દર્શન કરવા તક તમારો દી સુધરી જાય સાહેબ હવે ત્યાં તમારે રાઈડ પડકાર ને ખમકાર ને મોવાળા વધારવા પડે ન ન વધારવા પડે હવે ઈ ત્રણ જે એના દેવી પૂજકે કીધું કે સતુ ભાર્યા એ દરબાર નથી અમારે દેવી પૂજક છે અમારે માતાજી નું પૂજ્ય એટલે અમારે દેવી પૂજકમાં આવે હવે એને એક કક્ષા નીચું ઉતાર્યું

એટલે શું છું પબ્લિક અત્યારે પબ્લિક ને શું છે ભાઈ હવે અટક માણસના ઘર કંકાસ હોય છે કોઈ છોકરાની બોવ ને એ તમને માં કહ્યું ઇન્સ્ટાગ્રામમાં લફડા ફસાણી હોય ને પછી લઈ જાય માતાજી કાલો રવિવાર ભરીએ ને તો શત્રુભાઈ મેલડી કરી દઈએ ને ડોહો ઓલી ફોન માં બીજી વાતો કરે છે ને શત્રુભાઈ મેલડી કીધું હારું નો થાય હા એવું એવું આ મૂળ હું કોઈના ઘરની કોઈને ખબર નથી ને આ પબ્લિક છે એ પોળી છે એટલે શું થાય કે ભાઈ માતાજી પાઇ એટલે કાંઈક હારું થઈ જાય હવે એ ઓલી બાઈ નહીં ખબર હોય ગામન ગમન ત્યાં લઈ જાય પણ મારા વાંધો બી મારું જાય અમે અમે ડાકલા વગાડતા ને ભાઈ હા હા અમે પોતે જયારે ડાક વગાડવાનો કલાકાર ત્યારે અમે રાજકોટ ની અંદર અમારું બેઠક હતી પિતૃ પિતૃ ની બેઠક હતી ને ત્યારે એમાં અમે ડાક વગાડવા ગયા લઈ છોકરા ની બી સારી દૂણતી હતી એટલે અમારે એક ભુવો હતો ને એ અઝડ ભુવો હતો એ કે એક પાટા પર કે છે ને નાખી દે હેઠી હોય કે જો કદાચ ખોટું બોલી એટલે એટલે એ છોકરી એ લઈ ગયા બાર એ કે તમે દાદા બાર આવો રાવણ દેવ તમે બાર અમે ગયા બાર બોલો કે શું છે એ કે મને વેલી ઉઠી ને કામ કરાવે ને એટલે હું ધૂણું છું બાકી મને કઈ વાંધો નથી મારે અહી થી છુટુ કરી નાખવું છે

એટલે જે દારૂ ના વ્યસન છે અને મુકાવવા ન્યા જાવ આવ એટલે એનું સંગ ખરાબ છે ને એના વ્યસન એના શરીરમાં કરી ગયું છે એ દેવ કીધે નો થાય હા નો થાય સમજી ગયા બધું છે મનસુખભાઈ એનો નંબર નથી પણ તમે ધારો તો ગોતી લ્યો એમ હવે ઉપાડે નઈ ને હવે વિરોધ થઈ ગયો એટલે ફોન બીજા માણસો ઉપાડી ન ઉપાડે હા બીજા ઉપાડે છે અને જેટલા જેટલા ભવા છે ને એટલા સોનાની ની વીંટીઓ દોરા જેવા હાર જેવા દોરા આવું બધું ગળામાં તો એ કમાતા તો નથી આખો દિવસ ધૂણતા હોય તો પૈસા આવે ક્યાંથી બીજું સમજતા નથી ભાઈ જો તમને હજી ખબર નથી સાહેબ ભુવા જે જે ભુવા પણું કરતા હોય ને ભાઈ એ તમે એ તમે એનો ઇતિહાસ જાણી લેજો આજ ને કાલે ભવાડો થયા વગર નહીં રહે હા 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 એમ તમે સમજી ગયા કેમ કે ઈ બધી વસ્તુ છે ને એક તમને ભરમાવાની વાત છે હવે એકી બેકી દાણા નાખો એટલે એકી બેકી આવે મારી જો હાત માં હારું થઈ જાય તો પાછા ભાઈ હારા હોય જો ઘર માં બે ત્રણ ભાઈ જ નહીં એટલે તમે પડી ગયી ઓલા છોકરા લોલટી થાય ઓલો બે ત્રણ દી સરખો છે હા હા તા તો આનું પાનુ બે જાય દારૂ ન પીવે એટલે બાંધવાનો ય નથી કયો ને હા એટલે મૂડ ડરાવી અને આ દેશ ની અંદર આવી અંત્ર્ધા થી ભરમાવી ને આવું કામ કરતા હોય હા પણ મુદ્દો પબ્લિક છે ને એને ઈ ભાન નથી કે હું કરવાથી થી હું થાય હા આ પબ્લિક છે એના ઘર ના ડખા છે ને એટલે બધા ય આગળ ઈ સુખ ગોતવા હાટુ જાય છે કે મારા ઘરે હારું થઇ જાય એને ઈ ખબર નથી કે તમારા ઘર નું તમને ધ્યાન નથી રાખ્યું ઈ ઈવડા ને ક્યાં થી ખબર હોય હા સાચી વાત છે એનો છોકરો કોની કોથરી પીએ હોય પૈસા છે અને સુતુ ભુવા ને મેળડી આવે તો એ ના જે પેલા ધોરવા જાય ને એને એમ કે તમે ક્યાં ગામ થી આવ્યા તો એ પોતે મેરડી છે ક્યાંથી આવ્યા એમ હમ હા તો પૂછે તમે ક્યાંથી આવ્યા પછી એમ કે કોઈ કે એમ કે મને દીકરો નથી તાર કેટલા વર્ષ થી લગ્ન છે તો એમ પૂછે હવે ઈ પોતે married છે તેને ખબર હોય જોઈએ કે દસ વર્ષ થી આના લગ્ન છે અને પાંચ વર્ષ થી દીકરો નથી મૂડ એનું છે ને ભાઈ stunt છે આ બધું દેવગતિ છે ને એની અંદર ધૂણવાનું અને ધૂણવા એટલે તમારે જો તમે ગમે ને નવું મંદિર કરો એટલે થોડાક દિવસ માં લાઈન લાગી જાય ભાઈ હા લાઈન લાગી જાય

હું તો બે ત્રણ ચાર પાંચ થી સતુ ભવન નો એક ધરા video જોવું તો આમ મગજ માં સિતરી સડે છે તમારા નંબર માં ફોન કર્યો મનસુખ ભાઈ કરે સીધું થાય કે બીજા કોઈ થી ની થાય તમે મુદ્દો સમજતા નથી એ એ લોકો ની દુકાન જ છે એમાં તમે સીધું શું કરો એટલે એમ નહી આમ પડદા પાસ કઈક કરો તો થોડાક માણસ ને તો ભાન આવે એમ આટલે આટલા ભુવા પકડાય છે એટલે બધા નાટક થાય છે તો આ પબ્લિક છે એ રોજ જન્મો થાય

હલે ઓકે તમારું શું કામ મારું ડુંગર પર એ ક્યાં આવ્યું આય બગડાણાની બરખે બગડાણા તો જોયું હોય છે ને તમે હ હા થી નવ કિલોમીટર થાય અમારું ગામ હું મે આવતા હોય બગડાણા બાજુ તમે મનસુખ ભાઈ હું હમણાં જ આવ્યો તો આ વખતે આવ એટલે મુલાકાત કરો કાઈ મતન આપણે ગોહિલ દરબાર હા ગોહિલ દરબાર કાઈ વાંધો નઈ એટલે હું રાજા રજવાડું ને અને ક્ષત્રિય સમાજ ને નીચું ગાલ્યા જેવું કામ કેવાય શું હું કેવાય હા હા એવું જ થયું ને કોઈ દી ક્ષત્રિય નો દીકરો કોઈ દી એવી રીતે ગમ કારા આવડા મોવારા વધારે ન વધારે કેમ કે દરબારો ના એના હગડે ઓળખાય બાપુ હા હા થોડા મેળી કાગડા જે સોટી હોય પણ ઈતળીઓ ની બાજુમાં પાંચ લિટર દૂધ ભીર્યું હોય પણ ઈ બાપુ એને દૂધ પીવાની ભાન ન હોય ને લોહી પીવાની ભાન પીવાની ભાન હોય વાત છે એટલે આમ ગ્રામ્ય વિસ્તારો જ્યાં દેવી પૂજક ના બધા જે દેવગતિ વાળા એ રહ્યો એટલે તમને દેવ નું પૂજક

રખડે તો એ પછી ઓલા બકરા ની હારે એ બધો જાવે રમે મજા કર્યા કરે પણ એને ઓલી જે એના લખણ હતા ને એ ભૂલવાડી દીધા આવડે ને કેમ કે ઓલો બકરા ભેગું રહ્યું એટલે એને એનો સ્વભાવ બકરા જેવો થઈ ગયો હવે સામે તમને કહું નદી બકરા ભરવાડ પાવા ગયો સામે થી સિંહ આવ્યો અને ત્રાળ મારી બકરા ભાઈ ગયા બકરા ભાઈ ગયા તો સિંહ નો સિંહ જે થયો બચ્યું એ સિંહ ભાઈ ગયો પછી ઓલા સિંહ ને ઉભો રાખ્યો કે તું તો ઉભો રે તું તો મારી જેવો છો કે નઈ તમને માન નાખો કે નો મારું કે તું બે હેરકા તો હોય નહીં તો કે પાણી માં જો તારી જેવું દ્રશ્ય મારું છે ને એટલે ઈ ઓલા સિંહ એ જોયું આને જોયું હા

હા એટલે આવું છે એટલે ઈ એની જે કઈ પ્રક્રિયા છે એ જેવા માણા ભેગા રખડો એવું જેના ઘરે જેવા જેવા માણસો હોય ને જેનું ઘર દેવગતિ હોય એના ઘરે છોકરા ભૂવા થાય કેમ કે એના ઘરે છોકરા ને એને ભણવાની ભાર ન દાણા જોયે એટલે હવાર ભણવાય ભણવાનું આખી રાત દાણા જોય પિતરું નડે છે હુરોપુરો નડે છે માનું નારિયેર ભૂલી ગયા હવે ઈ દેવ ને ખમા કરવું જોયે એક નારિયર ને માતાજી એ ખમા કરે થાય

તો એમ કેમ કીધું નહિ ભાઈ તમે તો મારા વિજ્ઞાન ગાથા કે પોલીસ ગમે આવે હું બધું આમાં બધા પરસો દઈ હા હા નહિ આ ઓલા લોકો એ બાર પાડેલું છે ઇનામ આ ઓલા કમલેશ જાદવ ને એ કઈક આખી ટીમ છે પાંચ કરોડ નું કેમ કે એમ કઈક ઇનામ બાર પડેલું છે સાબિત કર દેવાનું કે કોઈ ભવો કે એવું કોઈ હોય તો કોઈ એ ઇનામ લીધું નથી તમે સમજતા નથી આ છે ને એક ભોળા માણસો હા હા, એને આ બધા હોય માણસ નથી કેતા સિંહ ના ટોળા નો હોય ટોળા શેના હોય એમ જે ભોળી પ્રજા છે જેનામાં જ્ઞાન નથી જેના ઘરે ડખા હાલે છે જેના ઘરે વિવાદ હાલે છે અટલ મારા ઘરે કઈ પ્રોબ્લેમ નથી મારા માતાજી ને પૂછવું પડે નો પૂછવું પડે જેને જેની માતાજી જેના ઘરે નો હોય જેના ઘરે માતાજી જેના ઘરે દેવ હોય એના ઘરે ડખો નો હોય હવે ઈ મારી સાથે સમજો સતુભોવાના ઘરે એનામાંય ગુણ નો હોય જો એના ઘરે દેવ હોય તો એને પબ્લિક ભેગી કરવી પડે જગત નું દેખાડવું નાગણી કાઢ દે એકાદ નાગ પકડ આવે ઈ ફૂફાડે મારે ફૂફાડે મારે

કાયક કાયક આ સંસાર છે એમાં ઘરે ઘરે કાયક કાયક થોડા થોડા વાતો હોય ઈ કઈ એના કરે જોરાવા જવા થી કે ત્યાં દર્શન કરવાથી થી કઈ તમારું ફેર પડી જવા નું નથી અને એને પોતે કીધું કે મારી પોતાની સેપરેટ વાડી છે મેં ક્યાં કોઈ ને ઘરે રાખ્યું હા હા ચોખ્ખું કીધું ચોખ્ખું કીધું તો એમાં ક્યાં મતલબ આવ્યો તમે સમજો અને એ કે હું કઈ કોઈ ને તેડાવતો નથી હા મારે સુવિધા મારે કઈ સુવિધા નથી કરવી તોય public પબ્લિક ને નીકળ્યો તમે બતાવતા નથી વિશ્વાસ વસ્તુ છે ને ભાઈ જો દારૂ નો નશો છે ને એ બે થી બે કલાક દોઢ કલાક રહે ગાંજા નો નશો ત્રણ થી ચાર કલાક રહે બાપુ આ તો ધર્મ નો નશો છે જિંદગી ભર ઉતરે નહીં જેને ઘર માં મગજ નશો કરી ગયો ને એ આખી જિંદગી એ નશા માં રહી જાય ખહુરિયા થઇ જાય ખાવા ખીચડી નો રે તોય બાપા મોવાળા વધારે સોટલા વાળા ને મોવાળા ને દેવ ને હું છે મોવાળા હારે જ લટ તમે જોજો કે મોવાળા જ વધારે રહે છે હા એવું જ છે હવે માતાજી ને હું મોવાળા પ્રિય છે ઈ કાઈ મને સમજાતું નથી ભાઈ એના એના ઘરે જન્મ લીધો કેવડા ભગવાન કૃષ્ણ એ જન્મ લીધો એને કીધું એ માળી તારા કેટલા જન્મ ની હતી કમાણી હે નંદરાણી તારા માંગણા આજે કેટલા જન્મ ની કમાણી મારા ઘરે કૃષ્ણ થઈને મારા મારા દીકરો થઈને આવ્યો હા હા એ સાહેબ આવા મહાપુરુષો ની વાતો હોય હવે આ લોકો એ હું કે દેવ ગતિ ના હિસાબે અંશ્ર્ધા એક જાદુગર જ છે જાદુગર જાદુગર શું છે એટલે આમ તમારા હાથ તેલ ના માથે હેઠે હાથ નાખી દે ને માથા ખોબા મરીને ને સટ દઈ હાથ ફટફટી જ કર અને મંડળ ધૂન માં જેમ નહિ એટલે માથામાં માં ચોપડી દે શું કરે અડધી સેકંડ માં ફટ કરતો લઈ લે ને છોડવા મળે એને ખોબા માં રાખ ભાઈ તમે સીધો હાથ નાખીને લઈ લઇ લ્યો ને તો એટલું તો તમારું શરીર ઠંડુ હોય એટલે એ તેલ ઠંડુ પડી જાય મેં ખુદે નહી ને મારી ટ્રાય કરવી લઈ ને ટકવા નહી દેવાનું એટલે એ ઠરી જાય ખોબો ભરીને લઈ હા ખોબો ભરીને લઈએ આપડે જેમ બોલો ઓલો સારા થી કેમ બોલો ગાંઠિયા આમ હલાવે છે હા એમ ખોબો ને માં ત્યાં હાથ નાખીને પછી કાઢો ને પણ હાથ કાઢી એક સેકન્ડ માં હું મુકમ કાઢી દો બહાર કાઢી લે અડધી સેકન્ડ માં તો બહાર કાઢી લે તરત જ ઈ આમ જ સેકન્ડ નહીં ઈ જાદુગર છે જો જેટલા જાદુગર છે ઈ ઝડપ કા નામ જાદુ હા હા તમે તમારી સ્પીડ હા પીડ પીડ એટલી મિનિટ માં તમે ઈ બધું એક્સેસ કોઠવી લેવાનું નકર તમે તમને લાગી જાય હા તો લાગી જાય એને કે પાંચ મિનિટ રાખી દે આ હા એને તેલ મલ કાઢવો તો અંદર 5 મિનિટ રાખની કઈ હમણાં ખબર હાલો

તમારું બીપી વિધ્યું હોય ને કોક નામ બી બોલાવતા હોય તમને હાથે પૈગે જરા જરા થઈ ગયો તમને ત્યારે દુખાવો નહીં થાય પછી થાય પછી થાય કેમ કે લોહી ઠરે પછી એમ છે એટલે ઈ બધી વસ્તુ કેવી છે ભાઈ કે એ આવી રીત ની છે એટલે ઝડપ થી આવું બધું કરી ને પૂરું કરી દેવા એટલે એ એક એનું મારા માનવા પ્રમાણે બધું નાટક છે ભાઈ એટલે એ આ જગત ને હવે હજી બીજી ચાલુ થા આનું તો કે દૂનું ચાલુ હતું ધીમું ધીમું સમજ્યા પણ અત્યારે શું છે કે આમાં મોટી મોટી જે દુકાનો હતી ને બધી બંધ થઈ ગઈ જો મોટી મોટી બધી જેટલા અટાણ હતા ને અટાણ એક નું જ હાલે છે એટલે અટાણ ની બાજુ public એ વરી ગઈ હા ઈ બાજુ હોય છે પેલા ઓલા ધીરેન્દ્ર શાસ્ત્રી કોઈ ગયો ઈ બધા ને સલાહ દેતો કે તમે હળદર ને ગૌમુતર ને પીવો એટલે જરૂર ઈ કે સારું થાહે કે તમારું અત્યારે ઈ ખુદ માંદો પડ્યો તો doctor લાવવા પડ્યા બીજા ને આશીર્વાદ દેતો તો એને જ નો પી લેવાય હળદર ને ગૌમુતર હમ એટલે ઈ બધી વસ્તુ પોતાની એનું નાટક છે ભાઈ પણ આમાં પડે એટલે આવું થાય દુખી થાય ઈ બધું પરસી લખતો હોય ઈ બધું કેમ લખ્યું મનસુખભાઈ ખોટું છે ને ઈ

વાત એ છે કરે કરતા હોય કરવા દેવાના આમાં કોઈને કઈ કેવાય એવું ધીરેન્દ્ર શાસ્ત્રી એ પરથી બધા ને લખતો તો ઓલા એ વાંધો ઉપાડ્યો તો એ પાછો એમ કીધું એના નંબર મારી પાહે છે નકર હું એની હારે વાત કરત તો હવે number એ નો કાઢી લેવાય કઈ હમ નઈ અત્યારે તો શું છે phone એને ઉપાડે નઈ ને હા હા નો ઉપાડે અટાણી એને હું ખબર પડી ગઈ કે આમાં આવો લોચો આલે છે એટલે હવે એ કોઈ ની વાત ન કરે શું કરે હા હા હમ હવે એને હવે એ phone એના માણસો ઉપાડે બોલો શું કામ હતું?

جیل okay. અને આ બધું એવું હોય પણ હવે એમાં હું છે કોઈ કોઈ નું એને પોતાની આસ્થા જે હોય એની સામે આપણને કોઈ પ્રોબ્લેમ નો હોય પણ મુદ્દો શું છે કે સમાજ ને જે ભોળવવી ભોળવવી હા એટલે એવું બધું છે હવે બરોબર છે ચાલો હવે મને તમારો ફોટો આમાં મોકલી દયો whatsapp માં વાંધો નહિ ઓકે આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને ભાઈ જલવો તમે તમદારે પાંચ જણા સાંભળે ને પાંચ જણા ને તો ભાન આવે એ ભાન તો આમાં કોઈ ને આવવા નથી આ તો મૂળ એક જાગૃતતા બાબતમાં માં કે આવી અંધશ્રદ્ધા માં માણસો ખોટા પડવાય નહિ ய நீ